ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતાની સાથે જ ગરમીથી બફારાથી પણ રાહત મળી છે. તો આ સાથે જ વલસાડ જિલ્લાના Gundalav વિસ્તારમાં રવિવાર સાંજે લગભગ 6:30 વાગ્યાની આસપાસ અચાનક વરસાદી ઝાપટા પડ્યા. વીજપોલ ધરાશાયી થવાની ઘટના બની હતી. વીજપોલ ધરાશાયી થતાં આસપાસના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો અને આ સાથે અંધકાર પણ છવાઈ ગયું. વરસાદના કારણે રસ્તાઓ ચીકણા થઈ જતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સ્થાનિક રહેવાસીઓ તરત જ વીજ વિભાગને જાણ કરી, જેના પગલે વીજ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને સ્થિતિનું નિરીક્ષણ કરીને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે પવનના જોર અને સતત વરસાદને કારણે પોલ નબળી પડી અને ધરાશાયી થઈ ગયું અને રિપેરિંગ કામગીરી શરૂ કરાઈ અને રાત્રિ સુધી જ વીજ પુરવઠો પુનઃ પ્રસ્થાપિત થયો અને આ પ્રયાસ ચાલુ રહ્યા.